साल भर में सबसे प्यारा होता, दुआएं दे रहा दिल तुमको आज।
मासूम सी गुड़िया है तो धड़कन सुन सुन सुन।
તો સૌ પ્રથમ તમારા બધા મિત્રોને જય માતાજી. તો મિત્રો, તમે સ્ટાર્ટિંગમાં જે birthday સ્ટેટસ જોયું, મતલબ કે તમારા દીકરા કે અથવા દીકરીનો બર્થડે હોય તો મિત્રો, આવું સ્ટેટસ તમારે બનાવતા શીખવું હોય મિત્રો, તો મિત્રો, તમારે ફક્ત આ વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોવાનો રહેશે. કેમ કે તમને ખબર જ હશે કે જે આપણે ઓલ મટીરિયલ આપીએ છીએ એમાં આપણે મિત્રો પાસવર્ડ રાખીએ છીએ અને પાસવર્ડ મિત્રો ચાણકનો રાખીએ છીએ અને પાસવર્ડ મિત્રો આપણે વિડીયોમાં જ આપી દઈએ છીએ. તો વિડીયોમાં બબે બે સ્ટેપ કરીને આપણે આપી દઈશું. તો વિડીયોને તમે સ્કીપ ના કરતા, સ્કીપ કર્યા વગર પૂરો જોજો એકવાર, એટલે ચોક્કસ તમને પાસવર્ડ મળી જશે. તો ચલો મિત્રો, હવે આપણે વધુ ટાઈમ વેસ્ટ નથી કરતા અને હું તમને આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દઉં. તો મિત્રો, આવું સ્ટેટસ બનાવવા માટે સૌપ્રથમ તમારે અલાઇટ મોશન લઈ લેવાનું છે, જો તમારી પાસે ના હોય તો. અને મિત્રો, અલાઇટ મોશન પછી ઓપન કરી અને મેં આ બે પ્રોજેક્ટ આપેલા છે, આ બંને પ્રોજેક્ટ લઈ લેવાના છે અને ઓલ મટીરિયલ તમારે લઈ લેવાનું છે. તો મિત્રો, સૌપ્રથમ તમારે આ ફોટો પ્રોજેક્ટ ઓપન કરવાનો રહેશે. તો ફોટો પ્રોજેક્ટ ઓપન કરશો એટલે પ્રોજેક્ટ તમને કંઈક આ પ્રકારનો જોવા મળી જશે મિત્રો. તો મિત્રો, આ પ્રોજેક્ટમાં શું શું કરવાનું છે બધું જ હું તમને સમજાવી દઉં છું, તમે વિડીયોને સ્કીપ ના કરતા. તો મિત્રો, આ રીતનો પ્રોજેક્ટ હશે. તો મિત્રો, આમાં સૌ પ્રથમ તો મિત્રો તમારે બેકગ્રાઉન્ડ એડ કરવાનું રહેશે. તો આપણે પ્લસના બટનમાં જઈશું અને બેકગ્રાઉન્ડ લઈ લેશું. તો હું પહેલાં જ બેકગ્રાઉન્ડ લઈ લઉં છું. તો આપણું આ બેકગ્રાઉન્ડ આવી ગયું છે, તમે જોઈ શકો છો મિત્રો. તો આ બેકગ્રાઉન્ડ આપણું આવી ગયું છે અને લોંગ આપણે આ રીતનું પ્રેસ કરવાનું છે, તમારે ખેંચીને નીચે હાવ રાખી દેવાનું છે, આ રીતનું સાવ નીચે રાખી દેવાનું છે મિત્રો. તો મિત્રો, આ રીતનું આપણું બેકગ્રાઉન્ડ રહી જશે મિત્રો. અને મિત્રો, પછી તમારે શું કરવાનું છે, પછી તમારે મિત્રો માનો કે તમારી દીકરીના બર્થડે સ્ટેટસ બનાવવું હોય કે અથવા દીકરાનું બર્થડે સ્ટેટસ બનાવવું હોય, જેનું પણ સ્ટેટસ બનાવવાનું હોય મિત્રો, એના ટોટલ તમારે 4 ફોટા લઈ લેવાના છે. તો અહીંયા મમ્મી પપ્પાનો કે એનો ફોટો આવશે અને અહીંયા જે પણ તમારી દીકરી દીકરો હોય તો આ બંને જગ્યાએ એનો ફોટો આવશે મિત્રો. તો તમારે ટોટલ 4 ફોટા લઈ લેવાના છે અને 2 ફોટાની પીએનજી બનાવી લેવાની છે. આ બંને જગ્યાએ પીએનજી આવશે. અને જો તમને એચડી પીએનજી બનાવતા ન આવડતી હોય મિત્રો, તો મિત્રો આ વીડિયો નીચે લિંક તમને જોવા મળી જશે મિત્રો. તો આ વિડીયોને નીચે ડિસ્ક્રિપ્શનમાં જઈ અને તમે જોઈ શકો છો કે કઈ રીતના એચડી પીએનજી બનાવી. તો તમારે પીએનજી બનાવી લેવાની છે જો તમને ન આવડતી હોય તો. તો હવે મિત્રો પછી તમારે શું કરવાનું છે એ હું તમને સમજાવી દઉં. તો હવે પ્લસના બટનમાં જાશું અને મેં પહેલાંથી જ પીએનજી બનાવેલી છે, તો આપણે આ ફોટાની પીએનજી લઈ લેશું. તમે જોઈ શકો છો મિત્રો આ રીતની. તો ફોટાને મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને રોટેટ કરી દઈશ, 90 રોટેટ કરી દઈશ અને સાઇઝ મિત્રો નાની આ રીતની કરી લઈશ. આ રીતની સાઇઝ નાની કરી લઈશ. આ રીતની તમે જોઈ શકો છો મિત્રો, આ રીતની સાઇઝ નાની કરી અને ફોટાને આ રીતનો પરફેક્ટ આમ સેટ કરી લેવાનો છે. આ રીતનો ફોટાને સેટ કરી લેવાનો છે. સેટ કરી અને મિત્રો ફોટાને આમ પાછું આને લોંગ પ્રેસ કરી અને નીચે લઈ આવવાનો છે. તો ફોટાને હું લોંગ પ્રેસ કરી અને નીચે લઈ આવું છું અને જે આપણી લાઇટવાળી પીએનજી છે તો એના ઉપર જ આ રીતની મૂકી દેવાનો છે ફોટોને. તમે જોઈ શકો છો આ લાઇટવાળી આપણી પીએનજી છે, તો એના પર આપણો આ ફોટો મૂકી દીધો. તો એ રીતનો ફોટો તમારે મૂકી દેવાનો છે. અને પછી મિત્રો તમારે શું કરવાનું છે, તમને લખેલું બતાવશે ઇફેક્ટ વેબ. તો આ ઇફેક્ટ છે આમાં, એ ઇફેક્ટને આમ માથે ટચ કરી અને આ ઇફેક્ટવાળા ઓપ્શનમાં તમારે જવાનું રહેશે. અહીંયા આ ઇફેક્ટવાળા ઓપ્શનમાં જઈ અને આ થ્રી ડોટમાં જવાનું રહેશે. આ થ્રી ડોટમાં જઈ અને અહીંયા થ્રી ડોટ તમને બતાવે, અહીંયાથી આ ઇફેક્ટને કોપી કરી લેવાની છે. આટલું કરી લેવાનું છે. કોપી કરી અને બેક આવી જવાનું છે. બેક આવી અને પછી મિત્રો આ શેપને તમારે ડિલીટ કરી દેવાનો છે. તો આ શેપને ડિલીટ કરી લેવાનો છે. તો હું ડિલીટના ઓપ્શનમાં જઈ અને ડિલીટ કરી દઉં છું. અને મિત્રો જે આપણે શેપમાંથી ઇફેક્ટ કોપી કરેલી હતી મિત્રો, તો હવે આપણે આ ફોટામાં મારવાની છે. તો ફોટો આપણો નીચેથી બ્લર થઈ જશે. તો હું ઇફેક્ટ મારીને તમને બતાવું. ફોટા પર ટચ કરશું અને આ ઇફેક્ટવાળા ઓપ્શનમાં જાશું આપણે. તો ઇફેક્ટવાળા ઓપ્શનમાં જઈ અને એડ ઇફેક્ટમાં હું જઈશ અને સોરી મિત્રો, ઇફેક્ટવાળા ઓપ્શનમાં જઈ અને આપણે આ થ્રી ડોટમાં જવાનું રહેશે. થ્રી ડોટમાં જઈ અને તમને ઓપ્શન બતાવી જશે પેસ્ટ ઇફેક્ટ. તો તમારે જે આપણે ઓલા શેપમાંથી ઇફેક્ટ કોપી કરેલી હતી એ અહીંયા પેસ્ટ કરી દેવાની છે. તો તમે જોઈ શકો છો મિત્રો, આપણો ફોટો નીચેથી બ્લર થઈ ગયો છે. તમે જોઈ શકો છો મિત્રો, આ રીતનો આ નીચેથી બ્લર થઈ ગયો છે મિત્રો. અને મિત્રો પછી તમને એક સમજાવી દઉં કે માનો કે મારો ફોટો આ રીતની સાઇઝ છે, નાની મોટી કદાચ તમારા ફોટોની સાઇઝ હોઈ શકે, તો એને ચેન્જ આઘા પાછું કરવા માટે તમારે શું કરવાનું છે, આ ઇફેક્ટવાળા ઓપ્શનમાં જવાનું છે. અને મિત્રો તમારે અહીંયા જાજુ કાંઈ આઘું પાછું નથી કરવાનું, ફક્ત તમારા ફેધરને એડજસ્ટ કરવાનું છે. મતલબ કે ફેધરને આમ ઉપર ઉપર નીચે બ્લર કરવું હોય, નીચેથી વધારે બ્લર કરવું હોય તો આમ ઉપર નીચે તમે કરી શકો છો અને એક આ એંગલને ચેન્જ કરી શકો છો મિત્રો. તો આ એંગલને થોડુંક આમ આઘું પાછું આ રીતનું કરી શકો છો. તો નીચેથી તમારો ફોટો બ્લર થશે. ફક્ત ફેધર અને આ એન્ડને ખાલી ચેન્જ કરવાનું રહેશે, એંગલને નહીં સોરી, અને આ ફેધરને ચેન્જ કરવાનું રહેશે. એની સાઈઝ તમે આ રીતના ડાઉન કરશો તો નીચેથી તમારો ફોટો બ્લર થતો જશે. આ રીતનું તમારે ફોટો જે પ્રમાણે તમારો ફોટો હોય મિત્રો એ રીતનું તમારે સેટ કરવાનો રહેશે, કેમ કે બધા ફોટોની સાઈઝ અલગ અલગ હોય એટલા માટે હું તમને સમજાવી દઉં. તો હવે હું બેક આવી જાઉં છું મિત્રો. બેક આવીને જે રીતનો આપણો ફોટો હતો એ રીતનો ફોટો હું રાખી દઉં છું, તમે જોઈ શકો છો. તો આપણો આ એક ફોટો સેટ થઈ ગયો. પછી પાછા સ્ટાર્ટિંગમાં આવી જશું અને હવે આપણે આપણો બીજો ફોટો સેટ કરવાનો છે. તો પાછા પ્લસના બટનમાં જશું અને આપણો બીજો ફોટો પણ લઈ લેશું. તો મિત્રો બીજો ફોટો તમારે આ રીતનો હોવો જોઈએ. જે પણ તમારે છોકરી છોકરાનો ફોટો હોય તો એ આ રીતનો ફોટો હોવો જોઈએ, તો જ તમારો સેટ આવશે. મતલબ કે ખૂંચી ઉપર બેઠેલો અથવા બીજે ક્યાંય પણ બેઠેલો ફોટો હોવો જોઈએ, નકર પરફેક્ટ સેટ નહીં આવે એટલા માટે. તો હવે એને સાઇઝ હું થોડીક નાની કરી દઉં છું અને ફોટાને આ રીતનું સેટ કરી લઉં છું. તો તમારે પરફેક્ટ ફોટોમાં સેટ આવી જાય એ રીતની સાઇઝ રાખી દેવાની છે અને પરફેક્ટ ફોટોમાં સેટ આવી જવો જોઈએ એ રીતની તમારે થોડુંક સેટ ફોટાને કરવાનો છે. તો આપણો ફોટો આમાં પરફેક્ટ સેટ આવી ગયો છે, તમે જોઈ શકો છો મિત્રો, પરફેક્ટ સેટ આમાં લાગી ગયો છે, કેમ કે આપણો ફોટો એવો હતો એટલા માટે પરફેક્ટ સેટ આવી ગયો છે. તો હવે આ ફોટોને પણ ખેંચીને નીચે લાવવાનો રહેશે, તો એને પણ ક્યાં રાખવાનો છે એ પણ હું તમને સમજાવી દઉં. તો ખેંચીને લાવવાનું છે તમારે આ રીતના ફોટાને લોંગ પ્રેસ કરી અને ખેંચીને લાવવાનો છે અને નીચે આજે આપણી લાઇટવાળી ઇફેક્ટ છે, મતલબ કે પીએનજી છે આ લાઇટવાળી, એના ઉપર આ ફોટાને આપણે મૂકી દેવાનો છે. તમે સરખી રીતના જોઈ લેજો મિત્રો. તો આટલું કરી લેવાનું છે. આટલું કરી મિત્રો અને પછી તમારે શું કરવાનું છે, પાછા ઉપર આવી જવાનું છે. ઉપર આવી અને આ બે ગ્રુપમાં આપણે ફોટા એડ કરવાના છે. તો ગ્રુપ ઉપર ટચ કરશું અને આ એડિટ ગ્રુપમાં જાશું. એડિટ ગ્રુપમાં જશો એટલે આ રીતના બે શેપ તમને જોવા મળી જશે મિત્રો. તો અહીંયા પ્લસના બટનમાં જશું અને જે પણ આપણા ફોટા છે એ તમારે ફોટો લઈ લેવાનો છે. મમ્મી પપ્પાનો કે જે પણ ફોટો તમારે એડ મતલબ કે રાખવો હોય એ લઈ લેવાનો છે, અથવા બીજો કોઈ પણ ફોટો તમે રાખી શકો છો. તો મારી પાસે આ બંને ફોટા પડેલા છે તો હું રાખી લઉં છું. તો ફોટો પર ટચ કરી અને રોટેટ કરી દઉં છું. તો હું 90 સાઇઝ કરી અને રોટેટ કરી દઉં છું ફોટાને, અને ફોટાને ખેંચી અને આ બંનેની શેપ વચ્ચે મૂકી દઈશ આ રીતનું. અને પછી ફોટા પર ટચ કરી અને ફોટાને પરફેક્ટ આ રીતનો સેટ કરવાનો રહેશે. તો હું હવે ફોટાને પરફેક્ટ આ રીતનો સેટ કરી લઉં છું મિત્રો. તો તમારે પણ આ રીતનો ફોટાને સેટ કરી લેવાનો છે મિત્રો. તો આપણો એક ફોટોમાં સેટ થઈ ગયો, તમે જોઈ શકો છો. અને હવે હું બેક આવી જાઉં છું. પછી મિત્રો પાછો તમારે બીજા ફોટાને એડ કરવા માટે પાછા બીજા શેપ ઉપર ટચ કરવાનું છે અને આ એડિટ આ એડિટ ગ્રુપમાં જવાનું છે પાછું, એમાં જઈ અને પાછું સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે અને પાછો બીજો ફોટો પણ લઈ લેવાનો છે. એને પણ મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને રોટેટના ઓપ્શનમાં જઈ 90 રોટેટ કરી દઈશ અને એને પણ ખેંચી અને આ બંને શેપ વચ્ચે મૂકી દઈશ. અને મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને ફોટાને પણ આ રીતનો પાછો સેટ કરી લઈશ આ રીતનો. તો ફોટાને પણ હું આ રીતનો સેટ કરી લઉં છું મિત્રો. તો આપણો આ ફોટો પણ આમાં સેટ થઈ ગયો છે. તમારે ફોટા પરફેક્ટ સેટ કરવાના છે મિત્રો, તો જ તમારો ફોટો સરખો લાગી જશે. હું ઉતાવળમાં કરું છું એટલે થોડોક ફોટો આડોવરો હોય, એટલા માટે તમારે પરફેક્ટ ફોટાને એડ મતલબ કે સેટ કરવાનો છે. તો મિત્રો આપણે ચારેય ફોટા એડ થઈ ગયા, તમે જોઈ શકો છો મિત્રો. પછી મિત્રો આટલું કરી અને હવે એક હું તમને સમજાવી દઉં કે આપણી આ લાઇટવાળી જે પીએનજી છે એને ક્યાં ફક્ત તમારે મતલબ કે તમને આ ડાઉન કરીને બતાવું તો જ તમને સમજાશે. જે મતલબ કે આપણી આ લાઇટવાળી પીએનજી છે, આ લાઇટવાળી પીએનજી છે એ પેલા હાઇડ કરેલી છે આપણી. આ જે લાઇટવાળી તમે પીએનજી જોઈ શકો છો મિત્રો, હાઇડ કરેલી છે. તો એને હાઇડમાંથી પહેલાં હું બહાર કાઢી દઉં છું, પછી તમને સમજાવું. આ લાઇટવાળી પીએનજી છે આપણે હાઇડ કરેલી છે, હવે તમને સમજાઈ ગયું છે. તો એને આપણે આગી પાછી આમ કરી શકું છું. તો તમારે જ્યાં પણ રાખવી હોય રાખી શકો છો, પણ એને ફક્ત ને ફક્ત તમારે જે આપણું આ બાળકનું માથું હોય અહીંયા આમ પાછળ રાખી દેજો, એટલે પરફેક્ટ સારું લાગશે. તો આ રીતનું પાછળ રાખવાનું છે, કેમ કે તમારો ફોટો નાનો મોટો કદાચ તમે રાખો તો આગું પાછું થઈ શકે છે, એટલા માટે તમને થોડુંક સમજાવી દઉં એટલા માટે. તો આ રીતનો પાછળ જ રાખવાનો છે, માથાની પાછળ જ. તો આ રીતનો ફોટો તમારે મતલબ કે પીએનજી રાખી દેવાની છે, લાઇટ ઇફેક્ટ છે એ રાખી દેવાની છે પીએનજીની. તો પછી મિત્રો તમારે જે આપણે અહીંયા બધા હાઈડ કરેલા છે એ બધાને હાઈડમાંથી બહાર કાઢી દેવાના છે. તો હું બધાને હાઈડમાંથી બહાર કાઢી દઉં છું. તમારે પણ એ રીતનું હાઈડમાંથી બહાર કાઢી દેવાના છે. એટલે આટલું કરી લેશો મિત્રો એટલે આપણો ફોટો બનીને એકદમ રેડી થઈ જશે. તમે જોઈ શકો છો મિત્રો, આપણો ફોટો એકદમ બનીને રેડી થઈ ગયો છે. પછી મિત્રો આ ફોટાને સેવ કરવા માટે આ ઓપ્શનમાં આવી જવાનું છે. એ ઓપ્શનમાં આવી અને આ ફોટાને સેવ કરી લેવાનો છે. તો સેવ કરવા માટે આ કરંટ ફ્રેમ વિથ પીએનજી ઉપર ટચ કરવાનું છે અહીંયા બોક્સમાં અને એક્સપોર્ટમાં મારી દેવાનું છે, એટલે તમારો ફોટો સેવ થઈ જશે મિત્રો. તો આ રીતના એક્સપોર્ટમાં મારશો એટલે સેવનું ઓપ્શન તમને બતાવી જશે મિત્રો. ને મિત્રો મેં તો પહેલાંથી ફોટો સેવ કરેલો છે એટલે ફોટો હું સેવ નથી કરતો, તમે જોઈ શકો છો આ સેવનું ઓપ્શન આવી ગયું છે. તો આપણે સેવ નથી કરતા, ફક્ત તમને બતાવવા માટે. તો મિત્રો આપણું ફોટાનું કામકાજ પૂરું એકદમ થઈ ગયું છે. હવે બેક આવી જશું. બેક આવી અને હવે આપણું કામકાજ વધ્યું છે ફૂલ પ્રોજેક્ટનું. તો ફૂલ પ્રોજેક્ટમાં શું કરવાનું છે એ બધું હું તમને સમજાવી દઉં છું. તો આ ફૂલ પ્રોજેક્ટમાં શું શું કરવાનું છે એ બધું હું તમને સમજાવી દઉં, તમે વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોયા રાખજો મિત્રો. તો આપણે સ્ટાર્ટિંગમાં આવી જશું મિત્રો. સ્ટાર્ટિંગમાં આવી અને સૌપ્રથમ તો જે આપણે ફોટો સેવ કરેલો છે એ ફોટાને લઈ લેશું. તો આપણો ફોટો આવી ગયો છે, આ ફોટાને લઈ લેશું. લોંગ પ્રેસ કરી અને ફોટાને લઈ લેશું. અને પછી મિત્રો તમારે શું કરવાનું છે, પાછા સ્ટાર્ટિંગમાં આવી અને જે પણ તમારે સોંગ રાખવું હોય મિત્રો એ સોંગ લઈ લેવાનું છે. કેમ કે મેં તો તમને ફક્ત બતાવવા માટે એ સોંગ ખાલી રાખેલું હતું, એટલે તમને જે પણ સોંગ પસંદ હોય મિત્રો એ સોંગ લઈ લેવાનું છે. તો અત્યારે તો આપણે તમને જે ડેમો બતાવેલો એ સોંગ હું લઈ લઉં છું. તો સોંગને હું એક્સટ્રેક્ટ કરી લઈશ. તો આ સોંગ વિડીયો પર ટચ કરીશ અને થ્રી ડોટમાં જઈ અને સોંગને બહાર કાઢી લઈશ વિડીયોમાંથી. તો આ એક્સટ્રેક્ટ કરી લઈશ એટલે વિડીયોમાંથી સોંગ આપણું બહાર આવી જશે. અને હવે આપણે આ વિડીયોને ડિલીટ કરી દઈશું. તો હવે હું વિડીયોને ડિલીટ કરી દઉં છું. તો આપણું સોંગ તમે જોઈ શકો છો બહાર આવી ગયું છે. તો હવે સોંગને લોંગ પ્રેસ કરી અને જે આપણો ફોટો એડ કરેલો છે એના નીચે સાવ મૂકી દેવાનું છે. આટલું કરી લેવાનું છે. આટલું કરી અને મિત્રો હજી એક તમારે બીજું કામ કરવાનું છે. એ શું કરવાનું છે તમે જરાક ધ્યાનથી જોજો મિત્રો. તો અહીંયા આવી, મતલબ કે સ્ટાર્ટિંગમાં આવી અને પાછું તમારે મિત્રો આ ઓપ્શનમાં જવાનું રહેશે. એ ઓપ્શનમાં જઈ મિત્રો અને તમને અહીંયા લખેલું બતાવી જશે સિલેક્ટ ઓલ લેયર. તો તમારે અહીંયા બધી લેયર સિલેક્ટ કરી લેવાની છે, મતલબ કે સિલેક્ટ ઓલ લેયર કરી લેવાનું છે. આટલું કરી અને મિત્રો તમારે અહીંયા એક આ ઉપરની જે ઇફેક્ટવાળી આપણી લેયર છે, મતલબ કે જે આ સૌથી ઉપર છે આ ઇફેક્ટવાળી લેયર, એને તમારે ટીકમાંથી અનટીક કરી દેવાની છે. એને આપણે ટીક નથી રાખવાની. અને પછી મિત્રો સોંગની લાસ્ટમાં વહી જવાની છે. સોંગની લાસ્ટમાં જઈ અને મિત્રો તમારે આ ઓપ્શનમાં ટચ કરી દેવાનું છે, એટલે એની બધા બધા ફોટાની લંબાઈ આપણા સોંગ જેટલી થઈ જશે. તમે જોઈ શકો છો મિત્રો. તો પછી સાઈડમાં ટચ કરશો એટલે તમે બેક આવશો એટલે આ રીતની બધાની લંબાઈ સોંગ જેટલી થઈ જશે. તમે જોઈ શકો છો મિત્રો, આ રીતની લંબાઈ બધાની એકારે થઈ જશે મિત્રો. પછી મિત્રો આટલું કરી લેશો એટલે તમારે હવે શું કરવાનું છે એ બધું હું તમને સમજાવી દઉં. જો માનો કે અહીંયા આપણે 3 લખેલું છે, તો અહીંયા તમારે જેટલા વર્ષનું તમારું બાળક હોય, માનો કે 2 વર્ષનું, 3 વર્ષનું કે 4 વર્ષનું, તો તમારે એને ચેન્જ કરવા માટે અહીંયા આપણો તગડો લખેલો હશે તો તગડા પર ટચ કરવાનું છે. અને અત્યારે તગડો છે તો માનો કે હું 5 કરી દઉં છું. આ 5 કરી અને ટીકના બટન ઉપર ટીક કરી દઈશ. આ ટીક કરી અને હવે આ પાંચડાને પરફેક્ટ આપણે સેટ કરવાનો રહેશે. કેમ કે માનો કે તમે જે પણ રાખો, કોઈ પણ આંકડો રાખો, 4 5 જે પણ રાખો, એને પરફેક્ટ આપણા જે આ શેડો છે અને પરફેક્ટ આ રીતનો જે આપણો શેપ છે, યર લખેલું છે, એના મેચ આવે એ રીતનો સેટ કરી દેવાનો છે, જે પણ આંકડો રાખવો હોય. પછી તમને આ સમજાઈ ગયું હશે કે જે પણ તમારું બાળક જેવડું પણ હોય એવડો આંકડો રાખી દેવાનો છે. અને પછી મિત્રો તમને જે birthday પીએનજી છે એને પણ ચેન્જ કરવાની થશે, કેમ કે તમે આંકડો ચેન્જ કરો તો birthday પણ પીએનજી નાની મોટી થઈ જશે. તો એના ઉપર ટચ કરી અને મૂવ ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને સાઇઝ થોડીક મોટી કરી અને પરફેક્ટ આ રીતનો સેટ કરી લઈશું. તો આપણી birthday પીએનજી પણ આમાં પરફેક્ટ સેટ થઈ ગઈ છે મિત્રો. તો આટલું કરી લેશો એટલે તમારું આ પણ કમ્પ્લીટ થઈ જશે. મતલબ કે જેટલા વર્ષનું બાળક કહેશે એટલું પણ કમ્પ્લીટ થઈ જશે. ને હવે બીજું મિત્રો, તમારે અહીંયા નામ તમારો બાળકનું ચેન્જ કરવું હોય, જે પણ તમારા બાળકનું નામ હોય, માનો કે અત્યારે આમાં માનવ લખેલું છે તો અહીંયા તમારે માનવ પર અહીંયા ટચ કરવાનું રહેશે. ટચ કરી અને જે પણ તમારા બાળકનું નામ હોય એ લખી લેવાનું છે. લખી અને પછી અહીં ટીકના બટનમાં ટીક કરી લેવાનું છે. ટીક કરી લેશો, મતલબ કે અહીં ટીક કરી લેશો, તમારે બાળકનું નામ થોડુંક નાનું મોટું હોય તો તમારે આ રીતનું એડજસ્ટ કરી લેવાનું છે. સાઈઝ નાની મોટી કરી લેવાની છે, કેમ કે બધાના નામ સરખા ન હોય, કોકમાં અક્ષર ઝાઝા આવતા હોય ને કોકમાં ઓછા આવતા હોય, એટલે નાનું મોટું તમારે એડજસ્ટ કરી લેવાનું છે. તો આ એ પણ તમને સમજાઈ ગયું હશે મિત્રો. પછી મિત્રો તમને બીજું સમજાવી દઉં કે માનો કે તમે તમારા દીકરીનું સ્ટેટસ બનાવ્યું, તો દીકરીનું સ્ટેટસ બનાવ્યું હોય તો એમાં શું ચેન્જ કરવાનું રહેશે? તો એમાં ચેન્જ કરવા માટે મિત્રો તમારે અહીંયા લખેલું છે, આપણે તમને થોડુંક આપણે આમાં અંદર જઈને બતાવું તો જ સમજાય છે. તો અહીં નીચે જશું તો અહીંયા તમને દેખાતું હશે મારા, તમે જોઈ શકો છો મારા લાડક વાયા દીકરા, તો આ રીતનું લખેલું છે. તો તમારે અહીં ચેન્જ કરીને શું લખવાનું છે? મારી, અહીંયા મારી કરી નાખવાનું છે અને લાડક વાઈ કરી નાખવાનું છે અને લાડક વાઈ દીકરી કરી નાખવાનું છે, કદાચ તમે દીકરીનું સ્ટેટસ બનાવતા હોય તો. અને આટલું ચેન્જ કરી અને અહીં ટીકના બટનમાં ટીક કરી દેવાનું છે. તો મિત્રો આ એ પણ તમને સમજાઈ ગયું હશે મિત્રો. તો હવે આ બધું જ તમને સમજાવી દીધું છે મિત્રો. અને મિત્રો એક બીજું તમને કહેતા હું ભૂલી ગયો કે તમે માનો કે આ ફોટો એડ કરેલો હતો તો એ ફોટાને તમારે એચડી કરવો હોય તો કરી લેજો, અને મતલબ કે ઇફેક્ટ પણ તમારે મારવી હોય તો એમાં પણ ઇફેક્ટ પણ તમે મારી દેજો. તો કેમ કે મેં તો મારા ફોટામાં ઇફેક્ટ મારેલી હતી એટલા માટે, તો તમારે એ પણ મારવી હોય તો મારી દેજો મિત્રો. આ તમને કહેતા ભૂલી ગયો એટલા માટે તમને કહી દઉં છું. પછી મિત્રો હવે શું કરવાનું છે એ પણ હું થોડુંક તમને હજી સમજાવું કે પાછા પ્લસના બટનમાં જવાનું છે અને આમાં આપણે એક ટેમ્પલેટ એડ કરવાનું રહેશે. તો આ રીતનું ટેમ્પલેટ હશે ઓવરલે, તો આ રીતની ઓવરલે આપણી હશે મિત્રો. તો આને શું કરવાનું છે, ઓવરલે ઉપર ટચ કરી અને બ્લેન્ડિંગવાળા ઓપ્શનમાં આવી જવાનું છે. આ બ્લેન્ડિંગવાળા ઓપ્શનમાં આવી અને નીચે આવી જવાનું છે. નીચે આવી લાઇટિંગના ઓપ્શનમાં આવવાનું છે. લાઇટિંગના ઓપ્શનમાં આવી પેલું જ ઓપ્શન સ્ક્રીન દઈ દેવાનું છે. તો આપણું ઓવરલે પણ આમાં પરફેક્ટ સેટ થઈ જશે. અને મિત્રો લાસ્ટમાં જઈને જોઈ લેવાનું છે, કદાચ સોંગ કરતાં લાંબી હોય ઓવરલે આપણે તો પાછળનો પાર્ટ કટ કરી દેવાનો છે.
તો આપણે સોંગ ઉપર આવી અને લાસ્ટમાં વયા જશું અને પાછળનો પાર્ટ કટ કરી દેશું. અહીંથી આ પાછળનો પાર્ટ કટ કરી દેશું. તો આ રીતનો પાછળનો પાર્ટ કટ કરી દેશું તો આપણી ઓવરલે પણ પરફેક્ટ લાગી ગઈ છે મિત્રો. અને મિત્રો, હવે લાસ્ટ કામ તમારે શું કરવાનું છે, જે અહીંયા આપણે બ્લર ઇફેક્ટ હતી સ્ટાર્ટિંગમાં, તમને ખબર હોય તો બ્લર ઇફેક્ટ લાગેલી હતી આપણી, તો બ્લર ઇફેક્ટને હાઇડ કરેલી છે આપણે, તમે અહીં જોઈ શકો છો હાઇડ કરેલી છે. તો એને હાઇડમાંથી બહાર કાઢી લેવાની છે, એટલે આપણી આ બ્લર ઇફેક્ટ પણ આમાં લાગી જશે. આટલું કરી લેશો મિત્રો એટલે આપણું સ્ટેટસ બનીને રેડી થઈ જશે. તમે જોઈ શકો છો મિત્રો, આપણું સ્ટેટસ એકદમ બનીને રેડી થઈ ગયું છે. હવે કાંઈ જ આમાં કરવાની જરૂર છે નહીં. બાકી તમારે હવે મિત્રો તમારા લોગો કે કાંઈ પણ એડ કરવું હોય કરી શકો છો, એટલું કરી મિત્રો. અને મિત્રો, આ વિડીયોને તમે સેવ કરવા માટે સેટિંગની બાજુમાં ઓપ્શનમાં આવી જવાનું છે. અહીંયા આવી અને જે પણ તમે સાઇઝ રાખતા હોય એ સાઇઝ રાખી દેવાની છે. તો હું તો 1080 રાખું છું, તો એ સાઇઝ હું રાખી અને અહીંયા એક્સપોર્ટમાં મારી દેવાનું છે. એટલે મિત્રો તમારું સ્ટેટસ સેવ થવા માંડશે. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. અને મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને લાઇક, કોમેન્ટ ને શેર જરૂરથી કરી દેજો, કેમ કે વિડીયો બનાવવામાં ઘણી બધી મહેનત લાગે છે. અને મિત્રો, આપણી ચેનલ પણ હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો હવે સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આપણે આવા નવા કંઈક નવા જ વિડીયો લાવતા રહેશું. તો ચાલો મિત્રો, મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી મારા બધા મિત્રોને જય માતાજી.